ઘણા ખેડૂત મિત્રોની એક ફરિયાદ છે કે ઘઉં પીળા પડે છે. જો આ પીળાશને સમયસર રોકવામાં ના આવે તો તમારા ઉત્પાદનમાં ત્રીસથી ચાલીસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. ઘઉંમાં પીળાશની સમસ્યા અને સચોટ ઉપાયો આ વિડીયોમાં આપણે જાણીશું. ખેડૂત મિત્રો, પીળાશ આવવાના પાછળ કોઈ એક કારણ નથી હોતું, મુખ્ય ચાર કારણો હોઈ શકે છે. પહેલું છે કે વધુ પડતું પિયત. જો તમે ક્યારા ભરી ભરીને પાણી આપો છો અને જમીનમાં પાણી ભરાઈ રહે છે તો મૂળને ઓક્સિજન નથી મળતો અને છોડ પીળું પડવા લાગે છે. જ્યાં પાણીનો ભરાવ વધુ થાય છે ત્યાં પીળાશનું પ્રમાણ વધારે જોવા મળે છે. બીજું કારણ છે તાપમાનમાં ફેરફાર. આ વર્ષે ઠંડી ઓછી છે, દિવસે ગરમી અને રાત્રે ઠંડીના કારણે છોડ પર સ્ટ્રેસ આવે છે. ત્રીજું કારણ છે નિંદામણ નાશકનો ખોટો ઉપયોગ. વધુ પડતી દવા અથવા વીસ દિવસ વહેલી દવા છાંટવાથી ઘઉંના પાકને ઝટકો લાગે છે અને પાન દાઝી જાય છે. ચોથું કારણ છે પોષક તત્વોની ખામી. નાઇટ્રોજન, ઝીંક, સલ્ફર કે પોટાશ ઉણપને કારણે પણ પાંદડા પીળા પડી શકે છે. હવે આ બધી ખામી કેવી રીતે ઓળખવી? તો તમારા ખેતરમાં કઈ ખામી છે તે આપણે પાન જોઈને ઓળખી શકીએ છીએ. જેમ કે જો આખું ખેતર આછું પીળું દેખાય તો સમજવું કે નાઇટ્રોજનની ઉણપ છે, અને જો પાંદડાની કિનારીઓ દાઝતી હોય તો તે પોટાશની ખામી છે. નાઇટ્રોજન અને પોટાશ માટે ખામી હોય તો વોટર સોલ્યુબલ ખાતર ઉપયોગ કરવો, જેવા કે ઓગણી ઓગણી રેડનો ઉપયોગ કરવો જોઈએ. જો ખેડૂત મિત્રો પાંદડા ઉપર ધાબા દેખાય અને છોડ વધતો અટકી જાય તો તે ઝીંકની ઉણપ હોઈ શકે છે. ઝીંકની ખામી માટે ચિલેટેડ ઝીંક બાર ટકા દસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરવો જોઈએ. ઉપરના નવા પાન પીળા થાય તો તે સલ્ફરની ખામી હોઈ શકે છે. સલ્ફરનો છંટકાવમાં તાપમાનમાં ફેરફાર સામે રક્ષણ મેળવવા સલ્ફર તેને છંટકાવ કરવું જોઈએ. ગ્રોથ હોર્મોન્સ માટે પાકને દવાના ઝટકા કે તાણમાંથી બહાર લાવવા માટે આપણે વિકાસ કે વૃદ્ધિને દવાનો છંટકાવ આપણે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ખાસ ટીપ યાદ રાખવાની કે ક્યારે સવારના સમયે જ્યારે પાન પર ઝાકર હોય ત્યારે ખાતર ન નાખવું. ખાતર હંમેશા બપોર પછી નાખવું, જેથી પાન દાઝી ન જાય. આવી સાચી માહિતી મેળવવા દેવલક્ષ્મી સીડ્સને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો.